નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીએ કે મગફળીમાં આવતી કાળી અને સફેદ ફૂગનું નિયંત્રણ કઈ રીતે કરવું. આપણે જમીનમાં જે કાળી અને સફેદ ફૂગ આવે મગફળીમાં, તે મગફળીમાં કાળી અને સફેદ ફૂગ આવ્યા પહેલાં કઈ રીતના નિયંત્રણ કરવું તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીએ. તો કાળી અને સફેદ ફૂગના નિયંત્રણ માટે આપણે ટ્રાયકોડમા અને સૂડોમોનાસ બેક્ટેરિયા અને ફૂગ આવે તેનો ઉપયોગ કરવાથી ખૂબ સારા પરિણામ મળતા હોય. પણ આ ફૂગનો કંટ્રોલ કરવા માટે આપણે ટ્રાયકોડમા અને સુડોમોનાસનો ઉપયોગ કરવો હોય તો ફૂગ આવ્યા પહેલાં ટ્રાયકોડમા અને સુડોમોનાસનો ઉપયોગ કરવો પડે. આપણે આ સૂડોમોનાસ અને ટ્રાયકોડમાનો ઉપયોગ ક્યારે કરવો, કયા વાતાવરણમાં કરવો, એક વીકે કેટલું પ્રમાણ રાખવું, તે આગળ આપણે વિડીયોમાં જોઈએ. સૌપ્રથમ તો આપણે આ ટ્રાયકોડમા અને સૂડોમોનાસ એક આપણે મિત્ર કીટક ફૂગ હોય, ફૂગ અને બેક્ટેરિયા. જેમ કે આપણે કાળી અને સફેદ ફૂગ છે તો એક આપણે હાનિકારક ફૂગ હોય, જે આપણે મગફળીનો છોડ હોય તેને હાનિકારક હાનિ પહોંચાડતી હોય અને છોડ આપણો ફેલ થઈ જાય. એ જ રીતના આપણે આ ટ્રાયકોડમા અને સૂડોમોનાસ જે બેક્ટેરિયા અને ફૂગ આવે તે એક આપણે મિત્ર કીટક ફૂગ અને બેક્ટેરિયા હોય, જે આપણે જમીનમાં આપવાથી જે આપણી હાનિકારક ફૂગ અને જમીનમાં હાનિકારક ફૂગ અને હાનિકારક બેક્ટેરિયા હોય તેનો નાશ કરે. જેથી આપણે જે આપણે ટ્રાયકોડમા જેમ કે આપણે જમીનમાં આપેલ છે, જમીનમાં આપણે જ્યારે ભેજવાળું વાતાવરણ હોય ત્યારે ટ્રાયકોડમા અને સૂડોમોનાસ આપીએ એટલે તે એક્ટિવ થઈ અને જે જમીનમાં આપણે હાનિકારક ફૂગ હોય તેનો નાશ કરે. અને આપણે વાત કરીએ કે આ ક્યારે આપવા જોઈએ, તો જ્યારે આપણે કાળી ફૂગ આવ્યા પહેલાં, સફેદ અથવા કાળી ફૂગ આવ્યા પહેલાં આ ટ્રાયકોડમા અને સૂડોમોનાસ બેક્ટેરિયા આપવાના હોય. અને કઈ રીતના આપવા, તો એક તો સૌપ્રથમ તો આપણે જ્યારે ભેજવાળું વાતાવરણ અને જમીનમાં ભેજ હોય ત્યારે જ આ બેક્ટેરિયા આપવા જોઈએ. અને બીજું આપણે કેટલું પ્રમાણ રાખવું જોઈએ અને કઈ રીતના આપવા જોઈએ, તો પ્રમાણમાં તો અત્યારે ઘણી બધી કંપની આવે છે, આપણે અલગ અલગ કંપની પ્રમાણે તેનું પ્રમાણ હોય. ઘણી બધી કંપની એ રીતના હોય કે એક વીઘે 1 કિલોનું પ્રમાણ રાખવાનું હોય, અને ઘણી બધી કંપની એવી હોય કે 1 કિલોમાંથી 4થી 5 વીઘામાં પણ તેનું પ્રમાણ રાખવાનું હોય. એટલે વિડીયોમાં હું એમ ન જણાવી શકું કે એક વીઘે 1 કિલોનું પ્રમાણ ટ્રાયકોડમા અને સુડોમોનાસનું રાખવાનું હોય, કારણ કે અલગ અલગ કંપની પ્રમાણે અલગ અલગ તેનું પ્રમાણ હોય. કોઈ પણ સારી સ્ટાન્ડર્ડ કંપની હોય તેના બેક્ટેરિયા વાપરવા જોઈએ. આપણે મગફળીમાં બેક્ટેરિયાનો ઉપયોગ કરેલો છે ટ્રાયકોડમા બેક્ટેરિયાનો. આપણે 1 કિલો 5 વીઘા જેવો, 1 કિલોનો 5 વીઘામાં ઉપયોગ કરેલો છે. એડમિન કરીને એક બેક્ટેરિયા આવે, એ બેક્ટેરિયાનો આપણે મગફળીમાં ટ્રાયકોડમા બેક્ટેરિયાનો ઉપયોગ કરેલો હોય. બીજું કે આપણે આને કઈ રીતના વાપરવા જોઈએ, તો ટ્રાયકોડમા અને સૂડોમોનાસ બેક્ટેરિયાને આપણે કોઈ પણ, જેમ કે એરંડીનો ખોળ છે, સાણિયું ખાતર છે, આપણે દેશી જે સાણિયું ખાતર હોય તે સાણિયું ખાતર છે, લીંબુડીનો ખોળ છે, આમાં મિક્સ કરી અને આનો જો છંટકાવ કરવામાં આવે, આ રીતે જો અત્યારે વિડીયોમાં જે દેખાય એ રીતના આપણે મિક્સ કરી અને આનો છંટકાવ કરવામાં આવે તો આપણે ખૂબ સારા રિઝલ્ટ મળતા હોય. ખાસ કરીને જમીન અને વાતાવરણમાં ભેજ હોવો જોઈએ તો જ આપણે આના ખૂબ સારા રિઝલ્ટ મળે. અને બીજું એક, આપણે ફૂગ આવ્યા પહેલાં ટ્રાયકોડમા અને સુડોમોનાસનો ઉપયોગ કરવાનો હોય છે. ઘણા ખેડૂત મિત્રો રેતીમાં મિક્સ કરીને પણ આનો છંટકાવ કરવામાં આવે. રેતીમાં મિક્સ કરીને પણ છંટકાવ કરી શકાય, તો એના કરતાં આપણે એરંડીના ખોળમાં, લીંબુડીના ખોળમાં અથવા તો દેશી સાણિયા ખાતરમાં મિક્સ કરી અને છંટકાવ કરીએ આપણે આનો, તો રેતી કરતાં આપણે વધારે સારા રિઝલ્ટ મળતા હોય. કારણ કે તેને જે ખોરાક મળવો જોઈએ તે લીંબુડીનો ખોળ, એરંડીનો ખોળ અને આપણે સાણિયું ખાતર હોય તેમાંથી મળતો હોય. રેતીમાંથી એને કોઈ ખોરાક નથી મળતો, આપણી જમીનમાંથી તેને ખોરાક લેવો પડે. એટલા માટે જો સાણિયા ખાતર અથવા તો લીંબડીના ખોળ અથવા એરંડીના ખોળમાં આપણે મિક્સ કરી અને આપીએ તો ખૂબ સારા આપણે રિઝલ્ટ મળે. અને આ બેક્ટેરિયાને એટલી બધી કંઈ ખાસ કિંમત ન હોય. સારી તમે કંપનીના લેવા જાઓ તો પણ આપણે એક વીઘે 100 રૂપિયા જેવો ખર્ચ લાગતો હોય આપણે ટ્રાયકોડમાનો. અને સુડોમોનાસનો પણ એ જ રીતના ભાવ હોય, જે પ્રમાણે કંપની એ પ્રમાણે ભાવમાં થોડો ઘણો ફેરફાર થતો હોય. જો ખેડૂત મિત્રો માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો આજના વીડિયો જોવા માટે.